નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા અમીરગઢ ખાતે આવેલી પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા અમીરગઢ ખાતે નીચે જણાવ્યા મુજબના એનસીવીટી, જીસીવીટી લાંબા ગાળાના વ્યવસાયો તેમજ ટ્રેડ માટે તેમજ ટૂંકા ગાળાના એનસી ક્યુએફ કોર્સમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ખાલી પડેલ નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વેઇટિંગ લિસ્ટ તૈયાર કરી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી નીચે જણાવેલ ગ્રુપ મુજબ અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ ટ્રેડ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં લાઇટ મોટર વ્હીકલ ડ્રાઈવર તેમજ ઇંગ્લિશ સબ્જેક્ટ ગ્રુપ માટે અહીંયા વિવિધ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર પ્રવાસી અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. જેમાં લાઇટ મોટર વ્હીકલ ડ્રાઈવર અંતર્ગત શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મોટર મિકેનિક, મિકેનિક ડીઝલ અભ્યાસક્રમમાં ડિગ્રી પ્રમાણપત્ર અથવા તો મિકેનિકલ એન્જિનિયરિંગની લાયકાત ધરાવતા હોય તેમજ એલએમવી એટલે કે લાઇટ મોટર વ્હીકલનું જે લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. માજી સૈનિકને અહીંયા પ્રાયોરિટી આપવામાં આવશે તેમજ 5 વર્ષનો ડ્રાઇવિંગ અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, ઇંગ્લિશ સબ્જેક્ટ માટે અહીંયા ઇન્સ્ટ્રક્ટરની જગ્યા છે. અંગ્રેજી વિષય સાથે BA, BEd, BA MEd, MA BEd, MA એમએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પીરિયડ દીઠ રૂપિયા 90 લેખે, મહત્તમ દૈનિક પીરિયડ 6 કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા 540ના દરે માસિક રૂપિયા 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. લાયકાતના ધોરણો એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલા જે તે ટ્રેડના સિલેબસ મુજબ તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમ મુજબ રહેશે. તેમજ સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારે તારીખ 19 ઓક્ટોબર એટલે કે 19/10/2024 સુધીમાં તમામ પુરાવાની સ્વપ્રમાણિત કરેલી નકલ સાથે અરજી કરવાની રહેશે, સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો અન્ય કોઈપણ સેવા વિષયક હક્ક દાવો રહેશે નહીં. તે મુજબનું એક લેખિતમાં એફિડેવિટથી બાહેંધરી પત્રક આપવાનું રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા અમીરગઢ અંતર્ગત જે ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, આગળ વાત કરશું નવી એક સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા પોશીના, જિલ્લો સાબરકાંઠા, પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો ઔદ્યોગિક તાલીમ સંસ્થા પોશીના ખાતે ચાલતા હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ગ્રુપ તેમજ અંગ્રેજી વિષયના માનદ વેતન અંતર્ગત વ્યાખ્યાતા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓની જરૂરિયાત હોય રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, ઉમેદવારો તદ્દન હંગામી ધોરણે વચગાળાના વ્યવસ્થા રૂપે હોય, સેવા વિષયક કોઈપણ હક દાવો રહેશે નહીં. તે મતલબનું એક અહીંયા પણ હેલ્થ જે બાહેંધરી પત્રક છે, એફિડેવિટ છે, તે રજૂ કરવાનું રહેશે. હેલ્થ અને સેનિટરી ઇન્સ્પેક્ટર કોર્સ માટે લાયકાતની વાત કરીએ તો ડિગ્રી માટે એક વર્ષ, ડિપ્લોમા માટે 2 વર્ષ તેમજ ITI પાસ થયેલું હોય સીટ સાથે તેવા 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો હેલ્થ અને સેનેટરી ઇન્સ્પેક્ટર માટે તેમજ તેમજ અંગ્રેજી વિષય માટેની વાત કરીએ તો માનદ વ્યાખ્યાતા માટે BA BEd, BA MEd, MA BEd, MA એમએડની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે તારીખ 15 ઓક્ટોબર 2024 સુધીમાં કામકાજના દિવસોમાં તમામ પુરાવાની જે નકલ સાથે રૂબરૂ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, હેલ્થ ઇન્સ્પેક્ટર તેમજ હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર તેમજ અંગ્રેજી ગ્રુપ જે વિષય માટેના અહીંયા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની પ્રવાસી માનદ વેતન અંતર્ગત ભરતી જાહેરાત છે. અરજી ફોર્મ તેમજ વધુ માહિતી છે તે સંસ્થા ખાતેથી મળી રહેશે. સંસ્થાનું સરનામું નોંધી લેશો મિત્રો: લાંબડિયા ત્રણ રસ્તા, પોશીના હડાદ રોડ, કાજાવાસ, પોસ્ટ આંબા મહુડા, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠા, 383422 પિનકોડ છે. તારીખ 15/10/2024 સુધીમાં જે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો રૂબરૂમાં તમે અરજી કરી શકશો. મિત્રો, આગળ વાત કરશું નવી એક સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, રાજ્ય સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સુબીર ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જેમાં તમે જોઈ શકો છો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ડાંગ જિલ્લામાં આવેલી જે ઔદ્યોગિક તાલીમ સંસ્થા સુબીરમાં એનસીવીટી જીસીવીટી વ્યવસાયમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની વચગાળાની વ્યવસ્થા રૂપે હેલ્થ અને સેનિટરી ઇન્સ્પેક્ટર ગ્રુપ તેમજ સુઈંગ ટેકનોલોજી એટલે કે સીવણ ગાર્મેન્ટ ગ્રુપ માટે ઉમેદવારો પાસેથી પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો તાલીમ અને રોજગાર કચેરીના ધારાધોરણ મુજબના કલાક દીઠ રૂપિયા 90, દૈનિક 540, મહત્તમ માનદ વેતન રૂપિયા 14,040થી વધુ નહીં તે રીતે ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી ફોર્મ તેમજ આધાર પુરાવા સાથે રજૂ કરવાના રહેશે. અરજીમાં ખાસ ઉમેદવારે પોતાનો સંપર્ક નંબર છે તે ફરજિયાત લખવાનો રહેશે. લાયકાતના ધોરણો છે તે એનસીવીટી તેમજ જીસીવીટીના ધારાધોરણ મુજબ રહેશે, જે તે ટ્રેડના સિલેબસ મુજબ ખાતાના પ્રવર્તમાન ભરતીના નિયમો મુજબના રહેશે. આથી મિત્રો, લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ સંસ્થાનો રૂબરૂ સંપર્ક કરવા વિનંતી. સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે તેમજ આ સંપૂર્ણ પ્રક્રિયા છે તે મેરિટ આધારિત રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવતા ઉમેદવારો કોઈપણ અન્ય સેવા વિષયક હક દાવો રહેશે નહીં, તેમજ તે મુજબનું એક લેખિતમાં એફિડેવિટ પત્ર પણ અહીંયા આપવાનું રહેશે. મિત્રો, તમારે સંસ્થા મુજબ, ટ્રેડ મુજબ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મુલાકાતી પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ ઓનોરેરિયમ એટલે કે માનદ લેવા અંગેની વધુ વિગતો તાલુકાની ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં રૂબરૂ મુલાકાતથી ઉપલબ્ધ થશે. તેમજ જે તે તાલુકાની સંસ્થા ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે અરજી ફોર્મ મેળવીને ભરીને જમા કરાવવાનું રહેશે. રૂબરૂ મુલાકાત સમયે અરજી સાથે ઉમેદવારે ઓરિજિનલ પ્રમાણપત્રો પણ ખાસ લાવવાના રહેશે. મિત્રો, અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 24 ઓક્ટોબર 2024 રહેશે તેમજ રૂબરૂ મુલાકાતની તારીખ 25 ઓક્ટોબર 2024 રહેશે. રૂબરૂ મુલાકાતનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો: ઔદ્યોગિક તાલીમ સંસ્થા સુબીર, દગડી આંબા ફળિયું, તાલુકા પંચાયતની સામે, સુબીર તાલુકો, જિલ્લો ડાંગ, 394716 પિનકોડ છે સંસ્થા જે ડાંગ જિલ્લાનો. તેમજ ફોન નંબર અહીંયા આપેલા છે. મિત્રો, વધુ માહિતી માટે તમે ભરતી બાબતે ક્વેરી હોય તો સંપર્ક કરી શકો છો સંસ્થાનો, જે રાજ્ય સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સુબીર ખાતે આવેલી છે, જેના અંતર્ગત જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત છે તેના અંતર્ગત માનદ સેવા માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ITI સંપા ખાતે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. સ્વનિર્ભર ITI સંસ્થા છે મિત્રો. ઔદ્યોગિક તાલીમ સંસ્થા, મુ સંપા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે આવેલી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની જે વિવિધ જગ્યાઓ માટે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, નીચે મુજબની લાયકાત ધરાવતા અનુભવી ઇન્સ્ટ્રક્ટરને તાકીદે જરૂરિયાત હોય રસ ધરાવતા ઉમેદવારોએ લાયકાતના ઓરિજિનલ પ્રમાણપત્ર તેમજ પ્રમાણિત કરેલી નકલો સાથે તારીખ 8 ઓક્ટોબર 2024 મંગળવારના રોજ 11 વાગે ઉપરોક્ત સરનામે રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે સંસ્થામાં હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ઇન્સ્ટ્રક્ટર ઇન વાયરમેન તેમજ ઇલેક્ટ્રિશિયન ટ્રેડ માટેની આ ભરતી માટેની જાહેરાત છે, જેમાં diploma in electrical engineer, BE electrical અથવા તો ITI electrician વાયરમેનની લાયકાત મેળવેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્સ્ટ્રક્ટર વાયરમેન ઇલેક્ટ્રિશિયનની જગ્યા માટે અરજી વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, મુ સંપા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે આવેલી આ સંસ્થા છે, સંપા ITI સ્વનિર્ભર, જેમાં ઇન્સ્ટ્રક્ટર માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.